હેલો, ભડા જ જોવું છે એમ? ભડા હારું, ભડા તો ખૂબ બધા લેતા આવું હો. એ હારું હારું. ભડા એકલા લાવવાનું, બીજું કઈ લાવવાનું છે? ભડા એકલો જોવું છે. ભડા એકલો જ ખાવો, ખાવા નહીં જોવા કોઈ. એવું છે એમ? હા, વાંધો નહીં, વાંધો નહીં. હાલો, હું ભડા ચેમથી તમારે ખાવાનું લેતા આવું હો. એ હારું, હેડો. હવે પાંચે ચમા લેવો તો ફેરા લાગ્યો છે. હારું, હેડો, તો હું ભડા લેતા આવું. ચલો. ભડાચો. આ ગોળા જેવું શું છે? દડો છે, દડો? એવું છે? એટલે આ રમવાનો, આ તો અડધી સફરજન છે. કોણ શું કરવાનું?
ફોડવાનું.
એવું એમ? કૂટે આવ્યું?
હા, ફૂટે.
શું ભાવનું છે આર્યું?
એનો છે 100 રૂપિયા.
100 રૂપિયાનું?
તો.
ઓહો હો, આટલું બધું છોકરા હારું નહીં લે, ફોર ફોર જાય છે ને. 100 રૂપિયાનું તો આખી તૈયારી થઈ રહી. કોનું?
એનો છે 250 રૂપિયા.
ઓહો.
250.
ઓયથી જ નહીં લેવું. આગળ જઈને ઘણી લારીઓ છે, ગમે તે સસ્તું મળી જાય. આવા ભાવનું લેવાતું છે, બીજા પૈસા ઓછા. અને ખોટો મોટા મોટા ભાવ કરાવવો નકો પડે. આપણે બીજી લારીએ ચક જા હેડો. આ લારી પર શું વાંધો છે? એટલે હવે પેલાનો ભાવ ઘટાડ્યો, એના પાસેથી લેવા દો ને, હેડો લાવ, ઈથી જ લઈ આવું. સાહેબ પાછો. અમે પાછા આયા ફેર લેવા.
એવું?
ઓય, પેલી જોડે બધા હવે ઓનથી ઊંચો ભાવ ભાલ્યો.
હા, બે મોબાઈલ પર.
હવે તારે થોડા ઘણું ઓછી લઈ જાઓ, થોડા ઘણું આગળ ચકથી લે, હા.
લઈ લો. એટલે હવે તો લઈ લો ભાઈ, તમે શું કરો?
આ પસંદ કરું છું કે તાન જોવું રહ્યું છું ને?
તો લઈ જ લે ને, લઈ જશે.
હા, જો. કેટલા લેવાના તમારે?
હવે આયા તો સામાન લેવું શું? લાવ, પેલા તો તાળા મંદિર એક ખોખું લઈ રહ્યું. આ શું છે આર્યું?
વેચ પડાય. લસણિયા.
આ રાખો તને આ આર્યું આટલું? તારો બીજું કોઈ ગોતા સારું નીકળે તો? એવું જ નહીં લેવું, બીક લાગે છે. આ એ તાળા મંદિર છે, પણ આ તો મોટા મોટા છે, બીક લાગે બરાબર.
આરે રાખવા દે, હાથમાં ફોડો તો કોઈ વાંધો તો આવે નહીં.
ના ના. દેરાણી છે, દેરાણી જેઠાણી.
એ દેરાણી જેઠાણી.
અલા, આ તો ઝઘડી તો વળી.
કોઈ વાંધો નહીં, ખાવાની પડે.
એવું પગે બબે લે આજે એટલે ચાલી દે, ઘણા ના લેવડો, ખોટા પૈસાનું પાણી પી નાખું. આટલા ચાલી રહી, આટલા આજે આટલા ધબલામ ભરો, આટલા તો દિવાળી કરી નાખ્યું હું.
શું લેજો, વધારે લો કે?
હવે તમારે લે આગળ કોક ના થોડા ઘણા લે એમ કરતા કરતા.
એવું છે એમ?
હા, તો આપણા છે. કેટલા પૈસા છે?
70.
70 રૂપિયા છે. લો તને તમારા 70 રૂપિયા. રેડી? સારું હેડો, હવે આગળથી બીજા થોડાક લે. હા, આટલા લીધા છે. તબલીફ બાઈક વગાડો. હલો, કડાચે તો લીધા. હારું હેડો, મીઠાઈ લેતા હું લાવું માપની થોડી, બસ ઘણું ખાય શરદી થઈ જાય. આખો દાડો ખા ખા કરવું છે, તમારો ધંધો શું છે? હા હા, હેડો. એ હા, શું ભાવનું છે?
એ
અરે
150 વાળો.
આ 150 વાળું અને આ એવું છે એમ ને?
એ 130 વાળો.
હા, આનું
એના 70 રૂપિયા.
70 રૂપિયા છે એમ ને? હારું રાખો આપડે તાર.
હારી એક આલો ને.
હા, એ કેવું
470 રૂપિયા.
પૈસા લઈને આવ્યા હતા પણ થઈ ગયા. લ્યો તો તમારે 70 રૂપિયા કાપી લ્યો. હો, મીઠાઈની દુકાન તો સારી છે. આપણે આ તો રાજુલ પાર્લર છે ને આપણું, હારામ હારું છે. લ્યો, ચોકડી ઉપર મીઠાઈ હારી તો ખરી ચાલી રહે આટલી વાર, બસ વધારે નહીં લઈ જાય. આ તો કેવું હાલ્યું તમે તો પણ ચાલી. આ તો આટલી તો બસ શરદી થઈ જાય. ભડાચા તો લાયા છે, પણ આટલા ભડાચા આપણે ઓછા પડવાના છે ને. આપણને હવે હરખ જાગ્યો છે ચોકથી આગલી દુકાને હારી છે હોય ને, એ થોડાક મોટા ભડાચા હારા લઈ રહ્યો. હવે આપણે હેડ બાજે બાઈક લઈ હા, એમ ચાલુ રાખ ભાઈ.
આવડે એક તો શાકભાજી રાતના, એક તો અડધી રાતે શાકભાજી શાકભાજી.
બોલો.
એટલે છોકરા, શાકભાજી શું છે હારી?
હા, બોલો. શાકભાજી છે, ડુંગળી છે, બટાકા છે, ટોમેટા છે, ફુલાવર છે, મરચા છે.
હવે પણ ભાવે વધારે છે કે પાછો?
ભાવ તો વધારે ખરો જ છે.
અને આ સફરજન?
સફરજન 50ના 500 ગ્રામ.
હા. એટલા બધા છે પૈસા છે? 10 રૂપિયા ના ને ખાલી એક બે સાલ છે મારે.
10 રૂપિયાના ના આવે.
હવે છોકરા હાલતી લે, આ ડોહા હમું જો, અમારી ઉંમર તો જો. તાની.
પણ ઘણું મોંઘું પડે એવું છે તમે.
તાર મન ખાવા લેવાના નથી.
મારી માન ખાવા લેવાની.
ઓય.
લાવો હળો તા.
તાની. એક આવશે તો ચાલશે મારે.
હા, લ્યો હળો તા.
અમને દિવાળી મંદી છે એટલે.
તો 20 રૂપિયાનું થાય છે.
આ છોકરા ધંધો કરતા નહીં.
હા, બોલો.
સફરજન શું ભાવ છે?
સફરજન? હા, 50ના 500 ગ્રામ.
ઓહો, આ લુખવાડ ક્યાંથી આવી છે?
ભાવ ઉતારો, ભાવ ઉતારો. હવે તો દિવાળી આવી, વાત કરો. કોક બોનસ બીજી હાલો માર તો શું કરો?
હલે લુખવાડ, એ એ શું છે?
ઓહો, તમે કેમ આવી ગયા?
હા હા, તેમ અમારે દિવાળી નહીં સડી હોય?
તમારે તો રોજની બગડેલી જ છે દિવાળી.
અમારે દિવાળી વરવા આવ્યા છે અમે.
આ દિવાળી ના શાકભાજી છે.
શાકભાજી લઈ અને મીઠાઈ લેવા જવાનું છે.
તો લઈ લો પેલી.
હા અમે તો લઈ જ રહ્યા, તું કેમ આવી છે?
હા, લઈ લો ભાઈ. ત્યાં ના પેલા શેઠની ઓખડી છે અમારે આ ભાવ.
છોકરા ઓની વર રાખજે, એક નંબર લુખવાડ છે. ઓય
આ લુખોડ આયા છે તો તમે મન લુખો લુખો કરી, તમે લુખવાડ દો.
લુખવાડ લુખવાડ કરે ને તો ચોકડી વચ્ચે ઝઘડો થાય પાછો.
ઝઘડો થાય ને તો આજ કરવા, પણ દિવાળી બગાડવી છે.
દિવાળી મારી પકડ છે.
એટલે આ કોકની દિવાળી સુધારવાની હોય, બગાડે ના હોય, વાત કરો છો.
એટલે મારો હવે પાવર નાખે તો સારું છે એમ.
લેવાનું લઈ લો અને આ શેઠની ઓખડ છે તમે.
એટલે છોકરા ધોકો પડ્યો મય? હા, કોનો બે ધોકા વાળ્યું?
ભાઈ ગયેલો પડ્યો.
એટલે શું છે?
હા, એટલે આજે મને લુખવાડ એક નંબર છે ને, મને કે લુખવાડ.
શું છે તમારું બેન?
આપણે સફરજન શું કઈ ગયા છે? અરે ચાંદ ઉભા, હજી કશું લીધું નહીં. આવી ગયા આપણે સફરજન ચપલામાં ભરો ફટાફટ.
એટલે આ પણ ગુજામાં કોક મહારાજ બેઠા હોય તો એ શું લે?
એ તો ખબર છે, તેમાં હું કહેતો હતી એમ.
પણ એ તમને કહું, તમારી એક તો મેન ભૂલ છે. અરે આખો દાડો ઠકર વકર સેલો હોય છે.
મો કીધું આ દિવાળી છે બગડે ના, એટલે કીધું આર્યો, કીધું આ બગાડે ના, સારી વાત છે.
એટલે પણ તમે ઊંટે બેસી શું કામ કઈડાવો છો? એ તો એનો તો મગજ નહીં, પણ તમારે તો છે કે નહીં?
લાવજો, આપણે લાવજો. તમે
તમે તો લઈને રખો છો.
ચોથી આવી છે, પેલું તો આવી છે.
કીધું એ પણ કીધું
આજે મને સમજી દેજો ને કે અમને ઝઘડો થાય હોય કે ના.
એટલે દિવાળી ના બગાડે તો સુધર. દિવાળી કેમ બગાડવા? શું ધારી તારે?
એટલે પેલો હું આવ્યો છું છોકરા, મને આલ પેલું.
એટલે ભાઈ આ નાચી આ જાય હતી દારૂડિયું.
ઓય મને આલજે તું.
હા, લેજો.
ભાઈ
બોલો તમારે.
શું લીધું છે બતાવશે?
ગમે તે લીધું હોય તમારે ચો કહેવાના આવે, તમે હોય લીધું ગમે તે. ડોશી ઓલે સફરજન લીધા, શું લીધું તે?
હવે એને દોત પડી ગયેલો છે, ક્યાં સફરજન ખાતી હતી?
દિવાળી તારે બધું લઈ જવું પડે, મીઠાઈ લેવાની છે, બધું લેવાનું છે, ભડાચે લેવા છે, હો ફરતા.
કેટલા લાયા કુકા ગુદા?
હા, કુકા ગમે તમારા રૂપિયો નહીં, પણ ચોકડી પર બાકી લે કાલે લે,
હા હા,
આજે
કોઈ આ ધીર છે જ નહીં તમને દારૂડિયન.
બધું થાય.
વાત તો એક કામ કરો કે એને કીધું તમે કે નશામાં છો હાલ, અને કે પેલો મિક્સર મળે છે એથી કે ડાયરેક્ટ પીલાને લઈને જાઓ એટલે ડોસી ભાડે તો સારું હોય.
બોલો, રહ કરીને એમ? હા, તમે હું કેમ કરો, હવે વાઈન લઈ રહ્યો ને તમે ના હો ને તો રાગ રાગ રસ્તો પકડો. જો પણ તમારે જે લેવાનું લઈ આવો.
એ તો અમે તારા મીઠાઈ લેવા આવે.
હા તો લઈ આવો તો.
પેલા સમજાઈ દો.
એ હું સમજાવું છું. ચાલો તમે રસ્તો માપો. ભાઈ તાર જે લેવું લઈ રે અને એના બાદે શું મગજ બગાડ બગાડી કાઢી તું
અમારે તો આ લીધેલા બધા સફરજન.
એમ ને?
ઓય
તો આ ત્રણ સફરજન શું કરશો લઈ જઈ?
બે છોકરા છે, બે ખાય એક એક જેમ.
આ દિવાળીનો સમય છે, સફરજન તો લઈ જાઓ લઈ જાઓ, પણ ચકલી મીઠાઈ લઈ જાઓ.
એ તો લેવાનું છે, જે આગળ જવાનું છે, પેલા ચોકડી વાળા પેલા રોડે જવાનું છે.
સફરજન તો કાયમ ખોશે બિચારા લઈ જાઓ એટલે.
બધું ખાય. તમે જોવો આજ વટ પડશે આ ઘેરવાળ, તમે જોત ખરી આજ.
એવું?
હા રે
હારું તો લઈને તો આગળ આવ્યો, મીઠાઈ લઈને આવો, હું જાઉં ઘેર.
ફરોક શેઠ ભરો.
હા હા
લાવ લાવ શેઠ, લેવું થોડું ઉભું રહેવું ઘણું.
હા, લેવા લેવા.
એટલે ઉભાર ના આવે તો કોઈ ના હાલે તો અહીંયા ટ્રાફિક ના હોય.
એ હાસી વાત છે ને, આપણે હાલ બે જણા જ હતા.
એવું છે એમ ને?
હોય
પણ એ તો ગરાગ હોય ને, શાંતિ શાંતિ લે ને તો મજા આવે, સમજ્યા?
હાસુ છે, હાસુ છે, પણ દિવાળી છે એટલે.
હા તો દિવાળી છે તો શાકભાજી પાટલો છે, શાકભાજી સફરજન લઈને રવાના થઈને પેલી મીઠાઈ લઈ આવજો.
સારું
હો, અને બધું બગાડતા નહીં. પેલા તો મગજ નહીં, તાર તો મગજ અમૂર્તિ રાખજે પાછો.
મેઠાઈ લઈ આવ્યો હવે, એટલે પેલા જોવા જો. દેવડો છે, આવે તો આપણે ખબર પડતી ના શું કહેવાય છે.
બોમ્બે હલવો.
જલેબી છે.
શું ભાવ છે? ઓનો શું ભાવ છે?
60 રૂપિયાની 250.
60 રૂપિયા જુદા મેં નહીં, 20 રૂપિયા લઈને આવ્યા છે ઘરથી.
એમ?
60 રૂપિયા લાંબા.
એટલે તમે કેમ આમ કરો તાર?
અને હરી હરી આ શું છે આવું?
આ સી ગુલાબ જાંબુ. ગુલાબ જાંબુ 400 રૂપિયા કિલો.
ગુલાબ જાંબુ
આ 400 રૂપિયા કિલો છે.
એવું?
ઓય,
એટલે ડોશી ખાઈ ગયા?
અને ડોશી તો પોસા પોસા જુઓ કેવો પોસા છે યાર. આ જે તો પડી ગયો એવો પોસા છે.
અને હું શું કહું, પૈસા નહીં કાલ મળશે, ચાલશે?
ચાલશે. અમે તો ઓમ નાખે શું વાંધો છે? હે, પણ કાલ હાલશો એમ ને?
કાલ મળી જાય. હોય.
રેડી.
અને આ બધા એક જ ભાવ છે અલગ અલગ?
અને આવનાર છે.
એવું ને?
આજે 300 રૂપિયા કિલો.
પણ આ તો ડોશી ના ખાય કે એના તો પેલું.
અને આ ડોશી પોસો પોસો છે, મસ્ત છે, અસલ ખાહે.
બરાબર.
એમ ને?
જલેબી શું ભાવ છે?
સારું.
આ તો ભમરાના તો મારે મારે શું કરવું કે
હવે
હું મોડે મોડે આવું તો તમારું શું જોવાનું? શેઠ ને ગમે એટલા હોય તો ગરજ આવી.
હું મીઠાઈ લેવા છે રાગ નહીં આવ્યો કે
હા હા, શું
પેલા કોણ આવ્યું છો?
તમે આ પણ એને હવે કીધું શું કરે
હું પેલા આવ્યો હતી.
અમની પેલા હું આવ્યો છું.
એમ?
અને ફોન બે કરશો ને આજ પોત પરબ લેશો એટલે હાસુ દવા દો. એટલે આપણે ઓના કરાવડાવો.
એટલે શું કરશે તમે?
શું છે?
શું કરવું છે?
એટલે હારી કરવું છે લે, હારી કરવું છે લે.
આય હા.
હું કહું છું કે પોસ પરબ લે દવા દે તો સારું રહે.
તો આજ તો નશા તું મારો એટલે મારી લે, પણ તું ગમે ત્યાં રાતના ઊંઝે ગમે તે તો ગોતીને તો છોડો નહીં. હું
હજી ઓર રાખજો, આ પોસ પરબ લે આવે ને તો ઊંઝા પટી જાવ, ખબર નહીં પડે પાછું. આ પોસ પરબ લે દાદા કરું છું.
આય ગોમો આય, આય ગોમો.
ઓય ના ના, આખા ગામમાં સાવા સાવા કર્યા, ચોકડી સાવા સાવા કર્યા. ઓય ને દિવાળી તો બગાડી, પણ મારે વળી બગાડી નથી, પણ આજે ચાંદનો લોહી પીતો હતો. દવા જેવા કરી
પીધેલા હતા ને એટલે જ માર ગાધી છે, ના અરે પીધેલો ના હોત તો અરે મન મારે એમ. હવે તું વરસ નશો ઉતરવા દે, ગોમ વચ્ચે બોમ ફોડું તને ઉલાડી મેલું. બોમ લઈને જ ફરું છું. હવે તું ગોમમાં મને ભેગો થાય, હાલ તરત જ ખબર પડે.